ને આજે ફાઇનલી તમને ખબર જ છે કે આજે થાય છે ઉતાણી, એટલે અમારા ગામની સ્પેશિયલ તમને ઉતાણી દેખાડવાનો, બરોબર? એટલે આ વિડીયોમાં બન્યા રહેજો ઉતાણી જોવા માટે, કારણ કે મને એવું નથી લાગતું કે આટલા ઇલાકામાં કોઈ એવું ઉતાણી કરતું હોય. એ ઉતાણી અમારા ગામમાં કરે, સ્પેશિયલ ઉતાણી છે. હાલો તારા પાછા આપણે સડી ગયા છીએ ધાબા ઉપર ને ધાબા ઉપર તમે જુઓ હકાલિયા ફોલવાનું કરી દીધું છે ચાલુ, હકાલિયા ફોલવાનું થઈ ગયું બાકા જોઠે ચાલુ. મને લાગે આમાં વીસક મણ કપાતો થઈ જવાનો. તારે ફાઇનલી આપણે તાબડતોબ ફોન આવી ગયો એટલે જવું પડશે ફૂલ કામે, બરોબર? તો હાલો તારે કામે જવું પડશે. તારે ફાઇનલી આપણું કામ પતી જશે ને આપણે જઈશું ફટાફટ હવે ઘર બાજુ, કારણ કે આપણે આવ્યા હતા આ જાહેર જોવા, પણ જાહેર જામી નહીં એટલે પછી. હાલો તારે આપણે ભેંસુના ઘરે લીલું ખડ નતું અને આપણે મૂક્યો છે ઠોક્યો ભાઈ, પાંચસો પાંચસો ની સ્પીડમાં મૂક્યો હે, આઠસો માં ઘેર પાડ્યો તો ડમરે ઉડાડતો. તો ફટાફટ આપણે રજકો લઈ આવ્યો અને પછી ઉતાણી ગોઠવવાની છે, બરોબર? તો ઉતાણી ગોઠવી નાખે આપણે સ્પેશિયલ બતાવું તમને કેવો નજારો હે. હા હા ઉતાણી ઉગરવાની. તારે ફાઇનલી પગી જશે આપણે વાડીએ, બરોબર? વાડી આ છે આપણે વાડી, જો વાડી તમે જો કે જોયેલી છે, કારણ કે હાન પડી જશે, સાડા સો થઈ ગયા છે ને ઘા ઘા આપણે ગાડી લઈને જવાનું પાછું ઘરે, કારણ કે ઉતાણીની બધી તૈયારી કરે છે જોવાની છે. અને આ તમે જો હરખવાની સંગુ ચાકા જેવી થઈ જાય. અને આપણે થોડાક દી પહેલાં વાડીએ બાજરો જોયો હતો, પણ અત્યારે ત્યારમાં ઘણો ફેર છે, અત્યારે મસ્ત દેખાય બાજરો જો. હાલો તારે હજી વાડીની લાઇટ છે તો આપણે ઘા ઘા પાંચ મિનિટ મોટર ચાલુ કરીએ, જ્યાં સુધી રચકો વાટે ત્યાં સુધી આપણે ઘા ઘા મોટર ચાલુ કર્યું, બરોબર છે? એટલું પીવે એટલું પાઈ. તો હાલો જાય ફટાફટ મોટર ચાલુ કરવા. જોઈ લો આ છે આપણું ટાટર, આ થઈ જાય મોટર ચાલુ. અને જો આમ થઈ જશે બંબો આવવાનું ચાલુ જો, કારણ કે આ બાજરોમાં શું થયું, કારણ કે ઓર્ડર ડીજેના મંડપના એવા થોડાક હતા એટલે બે કામ આપણે ભેગું ન કરીએ ક્યાં, એટલે ખડ પણ થોડુંક વધારે થઈ ગયું બાજરીમાં. જો આ કાંકરા નાખેલા હે, કાંકરામાં જો કે બહુ ના હારી, ઓલકોર હારી છે. અને જો આપણે થઈ જાય મોટર કમ્પ્લીટ ચાલુ. હાલો તારે આવ્યા છીએ તો આપણે ખાવા માટે થોડાક બીટ લઈ લઈએ, બરોબર? આપણે વાડીમાં બીટ થયા છે મસ્ત, તમે જો આ જોઈ લો, આ હે બીટના ઝાડવા, એ બીટ છે, આ બીટ છે, આ બધા બીટ જ છે. જો જો આવું દેખાય ને હમણાં જો છે એકદમ મસ્ત, જોઈ લો. ફાઇનલી તમે જો રચકો વાટવાનું મશીન થઈ ગયું છે ચાલુ. ઓ મશીન જોઈ લે, હા થઈ ગયો ચાલુ. કાં છે મજા વાટવાની,
તમારે વાઢવો હોય તો મંડી પડો, મજા કેવી રીતે આવે છે.
આપણને પાછું એવું ન ફાવે હો.
देखा आपने लापरवाही का नतीजा है।
હાલો તારે ફાઇનલી થઈ જશે ગાડી રેડી, અને તમે જો અમે બાંધી બાંધી અને નીકળે ઘર ભેગા.
હાલો તારે અને ફટાફટ ઘરે જઈ અને ઉતાણી પણ જોવાની છે, બરોબર? તો ઉતાણી નકા અત્યારે તો મોડું થાય છે તો કાયા ઘા પરકાટી છે, હળગાઈ દે છે, એના કરતાં આપણે કાયા ઘા જઈ અને ઉતાણીની મોજ માણી, બરોબર? તો તારે ફાઇનલી હવે ઉતાણી લગભગ લાગે છે એવું કે હળગાવાની કરી દીધી છે તૈયારી, તો ફટાફટ આપણે પગી જાય ઉતાણીએ, બરોબર? અને અમારા ગામની સ્પેશિયલ ઉતાણીની મોજ માણો, બરોબર? તો આપણે અહીંયા છે થોડુંક અંધારું, તો અહીંયા કણ મસ્ત રીતે ઉતાણી પરકટાવવાના, બરોબર? તો હાલો ફટાફટ અહીંયા પહોંચી જાય. હાલો તારે હવે ઉતાણી હળગવાની લગભગ થઈ જવાય ચાલુ. જો
આ દાંત તાર નહીં હો.
બે જુવાનડા આવી ગયા જો ખારા થઈને.
આ સાણા માથે નાખ. આ આનકો ટીપા પાડ હવળો હવળો, આમ તો આનકો ટીપા પાડ.
એટલે આ શીણો દીમ નામ છે આમાં.
આ હાઠી ટીપા પાડ ને હાઠી.
બા
મૂકજે અહીંયા મૂકજે.
એ શીણો લેવાનો.
દાંત તો નહીં.
આ ઉતાર કે જો આ કોઈ નીકળ્યું નહીં કે બાહુબલી તલવાર પૂઈન થાય
સો સો સો
કે એમ ડીજે હોય ને ઉતાણી હળગાવે પૂઈન થાય.
એવું શું કહે લે?
ડીજે લેતો તારો.
હાલો ફાઇનલી એક બીજો વરરાજો આવી ગયો. તમે જોવા આ વરરાજો નથી આવી રહ્યો હો.
આય ગબા, આય ગબા, ઓયલું ડબલું લેતા.
ફાઇનલી જો આપણે જો ઓલો શીણો દેખાય ને લાકડાની અંદર, એવું કહેવામાં આવે છે કે આવી રીતે શીણો ખૂતાડી અને લાકડું નાખવાથી ઘરે લક્ષ્મી કોઈ દી ખૂટતી નથી અને પાપોનો નાશ થાય.
હેલો ગાઈસ, એ હમારા વરરાજા હે.
એ હાલો ભાઈ, અમારે જો આવી ઉજવણી કરે આ વરરાજો હે, તલવાર બલવાર લઈને પહોંચી ગયા.
આ કોનું છોકરું? આમ હોય ને આમ આમ હોય આમ.
શી ખબર લઈને આવ્યો કોક.
કોનું છોકરું લઈને આવ્યો?
હાલો ભાઈ, બીજો પણ આવી ગયો નાળિયેર બાળિયેર લઈને. પૈસા કેટલા લાવ્યો લે?
એટલે કઈ ના લાય, એમ નામ થોડા.
એટલે આ બધી લુકી પાલટી
આ પેલા પેટ્રોલ પંપ વાળા.
એટલે તમે હું ઓલા લેવાના એવું હોય ને
હા,
આ કોને
તમને વળગે આવી.
આ બે આકલા બીજા આવી ગયા. આ આયો તો હા કેમ જાય? તમે રાજી કે કેમ? હવે કઈક દેખાડે હરખ લાગે હવે. ઓય ઓય કેવો હરખ હે? હા દેખાય તો હરખ આવી ગયા બીજો આકલો જા.
કે એવું કરવાનું.
ચાલો તારે ફાઇનલી આપણે એક ઉતાણીમાં પૈસા લાગી લીધું ને અમે જાય છે બે ઉતાણીયા, બરોબર? તો ત્યાં કણ આખા ગામની ઉતાણી છે ને આ છે અમારી ઉતાણી સ્પેશિયલ અલગ. અત્યારે નાળિયેર ખોતરવાનું કરી દીધું છે ચાલુ, કારણ કે નાળિયેર નાખી દીધા છે અંદર કેટલા એમાં બધા નાળિયેર કાઢી કાઢીને ખાશે.
હા, તમે જો આ બીજી ઉતાણી હે, ગામ વચ્ચો વચ હળગાવી અને આપણે બીજી ઉતાણી હતા અહીંયા જ પહોંચી ગયા છે બીજી ઉતાણી. અને તમે એમ ત્રણે લંગોટિયા ભાઈ બહેન પહોંચી ગયા અને ઢોલ તમે જો બાગા જોટે બાગા જોટે વાગા.
પોતાની માને પગે લાગવા આવો.
ફાઇનલી બધા લંગોટિયા ભાઈ બહેનો મને મારા જને બે લીટર સોડા પાડ્યો, તમે જો લઈ દેવી પડે સોડા. તમે જો કર્યું સોડા પીવાનું ચાલુ.
વિડીયો ઉતારે.
જો હે પરાણે મારા જના ઝાલે ઝાલે ઢળ લઈને બે લીટર સોડા પવરાવી. જો
બે લીટર.
જો બે લીટર સોડા પરાણે ઝાલે પીએ.
પેટ થઈ ગયું તો ફૂલ. અહીંયાથી ગામમાં પહોંચ્યા હતા તો ગામમાં આમ તો ફરીને સોડાના બાટલા બાટલા ઉડતા હતા, તો આપણે ભૂખડ મૂકવી પછી તો ફરીને સોડા ઉપાડી હો. આમ જો સોતે સોતા કાઢી નાખી, લગભગ પાંચ સો ગ્લાસ તો ફરીને મફતની સોડા પી ગયા તમે જો. અને હાલો તારા આવા નવા વિડીયોમાં મળશું ફરીને. સવારમાં છે ધુલાડી, ફટાફટ ધુલાડી રમવા માટે બધી કરવી પડશે. તે.